યાદી કરાવવાની થાય છે એટલે અહીંયા માળવાળી મેલડી માતાજીના સાનિધ્યમાં તમે હું બધા ભેગા થયા છીએ. એક સરસ મજાની જાહેરાત અને દુનિયાને લેવા માટે નહીં પણ દુનિયાને દેવા માટે જગદંબા બેઠી છે, માં મેલડી બેઠી છે. અને કે એટલે કરે કરે અને કરે ઈ મારી માળવાળી હો. હા, કારણ કે આની પેલાની બેઠકમાં માતાજીના માંડવામાં સતુભુવાના ખોળીએ માતાજી માં મેલડી આવી અને એટલું બોલી હોય કે બે કુંવાસી દીકરી એનું જગતમાં જેનું કોઈ ન હોય અને એનો ધણી મારી માળની મંડાણની મેલડી બની જાય. ઈ જગદંબા મેલડી એટલું બોલી કે દીકરીના લગ્ન આવે અને લગ્નના ટાણે 11 લાખ રૂપિયા માળના મંડાણમાંથી આવશે. આવું સતુ ભુવાની મેલડી સતુભાના ખોળીએ આવી અને જગદંબા બોલી અને ઈ બોલે ઈ એટલું પાળે છે, ઈ જેટલું બોલી છે જગદંબા ઈ પાળ્યું છે. અને એવા અમારે સતુભાઈ ભુવાજી અને અમારે સતુભાઈ અહીંયા જગદંબાનો બોલ પાળે છે. આની પેલા 5 લાખ રૂપિયા આની પેલા પણ અર્પણ કરી ચૂક્યા છે. ઈ સાથે બેનના 2 દિવસની અંદર બેનના આંગણે બેનના લગ્ન છે અને જેને માં મેલડીએ બોલ દીધો હતો અને એ બોલને પાળવા માટે અમારે સતુભાઈ ખાચર, અમારે સતુભુવા અહીંયા માતાજીના સાનિધ્યમાં આપ સૌની સાક્ષીએ આ રૂડા પ્રસંગે એ જે બોલ આપ્યો તો એ બોલને પુરવાર કરે છે. બે બહેનોને વિનંતી છે કે બહેનો પધારો. રૂપિયા 11 લાખનો બોલ મારી માલની મેલડી પુરવાર પાડે છે. પ્રેમ સે બોલો મેલડી માત કી. આ નથી મફતમાં મળતા, એના મોંઘા મૂળ ચૂકવવા પડતા. એક વખત બે હાથ ઊંચા કરી જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ અને બધા બે હાથ ઊંચા કરી પ્રેમ સે બોલો માળવાળા મેલડી માત કી જય હો, જય હો. આ સરસ મજાનું આવું રૂડું આયોજન અને આ માળના મંડાણની મેલડી અને આ અમારે સતુભાઈ કરીએ કે હો આ દેવું દુનિયામાં બહુ અઘરું છે. હવને ગમે હારમાં લાખ વાતે લેવું, ઈ દેવું દુનિયામાં ઈ તો વહમું લાગે વેરડા. હમણાં અમારે સતુભાઈના પિતાશ્રી અમારે શિવરાજભાઈ અમે પાછળ ઊભા હતા એટલે એમને વાત કરી કે મારા ઘરે આવો તો ઓહરીમાં ખાડા છે, ઈ નથી બુર્યા. કોઈને એમ થાય કે અહીંથી લાખો રૂપિયા આવે, આટલા રૂપિયા આવે ને આવીને લઈ જાય ને દઈ જાય, તો એમાં એવું કાંઈ નથી. અહીં જે કાંઈ આવે એ જગદંબાના સાનિધ્યમાં જે માં બોલે છે એ પાળે છે, જે કરે છે એ કીધું હોય એ કરે છે. એટલે 11 લાખ રૂપિયા બેનોને આપે છે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. વાહ બેન. હજી આગળ ઉપર અમારે કીર્તિદાનભાઈને, અમારે રઘુભાઈને બધાને સાંભળવાના છે, એટલે બધા કલાકારોને વિનંતી છે કે સમયની મર્યાદામાં આપનો રજૂઆત કરી દો. ત્યારબાદ અમારે બંને ભાઈઓને સાંભળવા છે. જય મેલડીમાં.
અને ખાસ ટૂંક જ સમયમાં મારી વાણીને વિરામ આપે આપણે ભાઈને સાંભળવા છે ત્યારે એક બે માતાજીના ભાવ લઈને કે આવી જગદંબા માં તું જોગણી અને મેલડી અમે જપીએ તૈયારો જા, હે પણ અખંડ એમ જોગમાયા તોરા દીવડા બળે. અરે રે માડી પરગટયા પોયા, પણ મારી મેલડી માનો મઢડો રૂડો ને રડિયા મણો. મેલડી માનો મઢડો રૂડો ને રડિયા મણો. અરે મોરલા બોલે જીરે મધુરી વેડના, મોરલા બોલે જીરે મધુરી વેડના, માતા તારા મઢડે ત્રાંબાડું ઢોલ વાગતા. મારી મેલડી માના મઢડે ત્રાંબાડું ઢોલ વાગતા. મોરલા બોલે જીરે મધુરી વેળના, મોરલા બોલે જીરે મધુરી વેળના. અવતાર જય માળવાડી એ મેલડી માડી, મારી મેલડી માના મઢડે છતર હે મનારે. માળવાડી મેલડી તારા મઢડે છતર હે મનારે.
એના રૂપલે મડલિયા કમાડજો, એના હીરલે જડલિયા કમાડજો, હે મારે મઢડો રે જોવો છે મેલડી માતનો રે. હે મારે મઢડો રે જોવો છે મેલડી માતનો. જય મેલડી. આવે. ઉસ્તાદ, જય દ્વારિકાધીશ. મારી મેલડી માને ઉતારા દેસુ યોરણા રે, મારી મેલડી માને ઉતારા યોરણા રે, એના સેવકોને મેડી વાળા મોલજો, એના બાલુડાને મેડી વાળા મોલજો, મારે મઢડો રે જોવો છે મેલડી માતનો રે. એ મારે મઢડો રે જોવો છે મેલડી માતનો. જય મેલડી. ઉસ્તાદ, ઉસ્તાદ, એ વાત. જય માળવાળી મેલડી. એ બાત, એ બાત. હા, અને અહીંયા આવું સરસ સતુ બુવાજીએ કામ કર્યું છે અને મેલડીનો મેળો એવું ગણાય એટલે ઈ મેલડીના મેળા માટે ગાવું છે. એટલે મેલડીનો હોય મેળો યા માઈતર મેળો, મેલડીનો હોય મેળો યા માઈતર મેળો, હૈડે ન પાર હેડો નેડાનો સુદ નેડો. મેલડીનો હોય મેળો યા માઈ તાર મેળો, મેલડીનો હોય મેળો યા માઈ તાર મેળો, હૈડે ન પાર હેડો નેડાનો સુદ નેડો, હૈડે ન પાર હેડો નેડાનો સુદ નેડો. એ જૂના થડેથી જાગે જાગે, જૂના થડેથી જાગે ભવ ભવના દુઃખ ભાંગે, જૂના થડેથી જાગે ભવ ભવના દુઃખ ભાંગે, ઝાંઝર જણણ વાગે રમવાને રસ લાગે, ઝાંઝર જણણ વાગે રમવાને રસ લાગે. આ કચ્છી વાહ ઉસ્તાદ, હાલો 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 હાલો, વાહ ઉસ્તાદ. પણ ઈ મેલડી માના સાનિધ્યમાં ઈ વારા ફરતી વારા બધા દેવી દેવતાઓ આવતા અને બધી માતાજીઓ આવતી હોય ને, પણ ઈ કેમ આવે? આ વડરણેથી ઉઠી ત્રણ લોક પર ઈ ત્રુટી, આ વડરણેથી ઉઠી ત્રણ લોક પર ઈ ત્રુટી, અણમોલ જાણે મોતી આ માત છે અનોખી.
એ પણ પાકિસ્તાનેથી પાખે પાખે, પાકિસ્તાનેથી પાખે હિંગળાજ ઉઠી હાકે, પાકિસ્તાનેથી પાખે હિંગળાજ ઉઠી હાકે, જોયું જગતના કે દેવીઓ ન કુડ દાજે. પાયલનો હોય મેળો યા માઈ તાર વેડો, પાયલનો હોય મેળો યા માઈ તાર મેળો, હૈડે ન પાર હેડો નેડાનો સુધ નેડો. નવ લખેલો બળી આર્યું ભેડિયું માડિયું મઢડે રસ રમે, થોડી કાળી કબડિયું લાલ ધાબડિયું ફૂલ છાબડિયું સિર ફરે. હવે એમ હાસડિયું માણેક બડિયું મોતી જડિયું એમ ગજે, પગન ઉપર કંડલા કાંબિયું શોભ્યું, પગન ઉપર કંડલા કાંબિયું શોભ્યું, હેમની પૂજ્યું હાથ પરે, હવે ત્રિશુલ વાર્યું પૂરા પછાડિયું લાકડી યાર્યું એમ રમે. નવ લખેલો બળી આડિયું ભેડિયું માડિયું મઢડે રસ રમે. તારી હેમની ચૂડિયું પાડીએ જાડિયું મોતી જડિયું એમ ગજે, ત્રિશુલ વાર્યું લાકડી યાર્યું હેમની ચૂડિયું એમ ગજે. માતા મીણલ કાંગલ રાદલ રાજલ, માતા મીણલ કાંગલ રાદલ રાજલ, પીઠડી આયાવણ મળી વળી કડન જીવડી બાડમી બલાલ બુટ ભવાની સાથ મળી વળી લીબડી દેવલ હોર હોર મળી ખમા ખમા ખોડિયાલ ગણે. આ તો મેલડી તું તો એ મારો જીગો ધણી અને જોને મેલડી મારો માને એ પણ માડી હાજર એ હાજા તાજા સબ સુખી. અરે રે, આ બધી મારી માળવાળી મેલડીનો પ્રતાપ. આવી જગદંબા માં તું જોગણી, એ માડી અમે જપીએ તિયારો જા, એ પણ અખંડ એ માડી તોરા દીવડા બરે. અરે રે માડી પરગટયા પોયા. રંગે રૂપાળી તન તે જાડી, રંગે રૂપાળી તન તે જાડી, જો તું જાડી જોરાડી, તું નાગણ કાળી સિંહણવાળી, ઓખાવાળી જય માળે. ઓખા ધરવાળી કબરવાળી ભગુડાવાળી એ માડી, અરે ભગુડાવાળી કબરાવાળી, જય માં મોંગલ મછરારી રે માડી, જય માં મોંગલ મછરારી રે માડી, જય માં મોંગલ મછરારી. પ્રેમ સે બોલીએ દ્વારિકાધીશ.